વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસને લઈ બિલ્ડર દ્વારા cr પાટીલના હસ્તે 251 દીકરીઓને 7500 રૂપિયાના ચેક અર્પણ કરાયા હતા. સુરતના બિલ્ડર પિયુષ દેસાઈ તરફથી 251 દીકરીઓને 7500 રૂપિયાનો ચેક અર્પણ કરાયો છે. કેન્દ્રીય મંત્રી cr પાટીલની ઓફિસ આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. કેન્દ્રીય મંત્રી cr Patil, લિંબાયતના ધારાસભ્ય સંગીતાબેન પાટીલ તેમજ ભાજપના કાર્યકર્તા ઉપરાંત વિદ્યાર્થી અને વાલી ઉપસ્થિત રહ્યા છે. તો આ કાર્યક્રમ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના 75મા જન્મદિવસની ઉજવણી નિમિત્તે યોજાયો છે. જરૂરિયાતમંદ માતા પિતાની દીકરી અભ્યાસથી વંચિત ન રહે તે માટે દીકરીઓના અભ્યાસ માટે આ રહસ્ય આપવામાં આવી છે. તો ભાજપના પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી cr Patil દ્વારા બિલ્ડર પિયુષ દેસાઈના નિર્ણયને વધાવવામાં આવ્યો હતો.
નમસ્કાર મિત્રો, માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર modi સાહેબના જન્મદિવસને નિમિત્ત બનાવીને આખા દેશમાં અલગ અલગ સંસ્થા, અલગ અલગ વ્યક્તિ, ભારતીય જનતા પાર્ટી સહિત અલગ અલગ સંસ્થાઓએ અનેક પ્રકારની સેવાકીય પ્રવૃત્તિ એનો પખવાડિયામાં ઉજવણી કરીને કામ કર્યું છે. Surat શહેરની અંદર પણ બ્લડ કેમ્પથી માંડીને ઘણા બધા કાર્યક્રમો થયા, પણ કેટલાક કાર્યક્રમો વિશિષ્ટ પ્રકારે થયા. આજે જે કાર્યક્રમ તે દિવસે વરસાદને કારણે કાર્યક્રમ મુલતવી રાખવો પડ્યો હતો. આજે પણ 251 દીકરીઓને એના ભણતર માટે 7,500 રૂપિયાનો ચેક એ આજે અર્પણ થઈ રહ્યો છે. પણ આ અહીંયા અટકતું નથી. આ જેમના તરફથી આ ચેક અર્પણ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે એવા શ્રી નીલકંઠ કન્સલ્ટન્સીના શ્રી પિયુષભાઈ દેસાઈ અને એમના મિત્રો, એમના ભાગીદારો, એમણે તો ખૂબ મોટો આંકડો નક્કી કર્યો છે કે ખૂબ મોટી સંખ્યામાં જે દીકરીઓના મા બાપ નથી અથવા પિતા નથી એવા એ દીકરીઓને 7,500 રૂપિયાનો ચેક એમને આપવો. અને મને કહેતા આનંદ થાય છે, આંકડો ખૂબ મોટો છે એટલે એક જ દિવસમાં તો નહીં થશે, એને સમય લાગશે, થોડો થોડો ટાઈમે જેમ જેમ વ્યવસ્થા થશે, પરંતુ એમનો સંકલ્પ છે 21,000 દીકરીઓને દરેકને 7,500 રૂપિયાનો ચેક આપવો. કોઈ વેપારી પોતે પોતાની કમાણીમાંથી આટલો મોટો એમાઉન્ટ હવે દીકરીઓને માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર modi સાહેબના જન્મદિવસને નિમિત્ત બનાવીને આપવા માટેનો સંકલ્પ કરે છે, એ જ બતાવે છે કે ભાઈ શ્રી હવે ભૂલી ગયો. પિયુષભાઈ દેસાઈ અને નીલકંઠ કન્સલ્ટન્સીના એમના જે પાર્ટનરો છે એમને ખૂબ અભિનંદન આપવા પડે કે એમણે આવી દીકરીઓને સિલેક્ટ કરી કે જેમને ખૂબ જરૂરિયાત છે. આજે એમાંથી 251 દીકરીઓને 7500 રૂપિયાનો ચેક એ આજે અર્પણ થઈ રહ્યો છે. આ પહેલો તબક્કો છે, પણ તબક્કાવાર ધીમે ધીમે એ આમાં આગળ વધવા માંગે છે. હું એમને આપ સૌના વતી અને surat શહેર વતી પણ એમને અભિનંદન આપું છું અને એમને ધન્યવાદ બી આપું છું કે એમણે આ એક ખૂબ મોટું કામ પોતાના મરજીથી કોઈના પણ સલાહ વગર માનનીય પ્રધાનમંત્રી modi સાહેબ દેશ માટે જે કરે છે તો અમારે પણ દેશ માટે કંઈ કરવું જોઈએ એવી ભાવના સાથે એમણે આજે કામ ઉપાડ્યું છે. એટલા માટે ફરીથી પિયુષભાઈને, એમના ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જે દીકરીઓને આજે આ ચેક મળવાનો છે એમને પણ અભિનંદન આપું છું અને તમારે જેવી અનેક
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.